બૃહદારણ્યક ઉપનિષદ, ખિલકાંડ, અધ્યાય 5, ઉપાસનાઓ. બૃહદારણ્યક ઉપનિષદનો આ પાંચમો અધ્યાય મુખ્યત્વે વિવિધ આધ્યાત્મિક સત્યોની ઉપાસના મેડિટેશન કરવાની પદ્ધતિઓ સમજાવે છે. આ અધ્યાય વિદ્યાઓ અથવા ગુપ્ત જ્ઞાનના રૂપમાં રજૂ થયો છે, જે સાધકને મન અને બુદ્ધિની શુદ્ધિ કરીને બ્રહ્મ સાથે જોડે છે. 1. પ્રથમ બ્રાહ્મણ, પૂર્ણત્વની ઉપાસના, પૂર્ણમદ હસતો ચહેરો. પાંચમા અધ્યાયનો પ્રારંભ ખૂબ જ પ્રસિદ્ધ અને ગહન શાંતિ પાઠથી થાય છે. શ્લોક: ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે, પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. સરળ ગુજરાતી વર્ણન: હે ઈશ્વર, તે અદઃ પરોક્ષ બ્રહ્મ પણ પૂર્ણ છે અને આ ઇદમ પ્રત્યક્ષ જગત પણ પૂર્ણ છે. આ પૂર્ણ જગત તે પૂર્ણ બ્રહ્મમાંથી જ પ્રગટ થયું છે. આ પૂર્ણમાંથી તે પૂર્ણ જગતને કાઢી લેવામાં આવે તો પણ પૂર્ણ બ્રહ્મ જ બાકી રહે છે. અર્થાત બ્રહ્મ અખંડ અને અનંત છે. દ્રષ્ટમ આધુનિક સમજ, અનંતનું ગણિત. આપણે સામાન્ય ગણિતમાં મેથ BF 5થી 5 બરાબર 0 કહીએ છીએ, પરંતુ બ્રહ્મ અનંત છે. અનંતમાંથી અનંતને બાદ કરો કે ઉમેરો તો પણ તે અનંત જ રહે છે. મેથ BF infinity infinity બરાબર ઇન્ફિનિટી. આ ઉપાસના દ્વારા સાધક પોતાના અસ્તિત્વને અનંત બ્રહ્મ સાથે જોડીને પોતાની અપૂર્ણતાના ભાવને દૂર કરે છે. સાધના: સાધકે ધ્યાન કરવું કે જગતમાં જે કંઈ દેખાય છે તે બધું જ પૂર્ણ બ્રહ્મનો અંશ છે, છતાં મૂળ બ્રહ્મની પૂર્ણતામાં કોઈ ઘટાડો થતો નથી. 2. દ્વિતીય બ્રાહ્મણ, દેવો, મનુષ્યો અને અસુરોને ઉપદેશ. દ. આ બ્રાહ્મણ એ પૌરાણિક કથાના રૂપમાં ગુરુ પ્રજાપતિ બ્રહ્મા દ્વારા તેમના ત્રણ પ્રકારના શિષ્યોને આપવામાં આવેલા ગુપ્ત ઉપદેશનું વર્ણન કરે છે. પ્રજાપતિના ત્રણ પ્રકારના સંતાનો, દેવતાઓ, મનુષ્યો અને અસુરો, તેમની પાસે જઈને ઉપદેશ માંગે છે. પ્રજાપતિ માત્ર એક જ અક્ષર કહે છે, દ. અ. દેવતાઓને ઉપદેશ: દામ્યત, દમન કરો. દેવતાઓ સ્વભાવથી ભોગી અને આસક્ત હોય છે, કારણ કે તેમને સુખ અને ભોગવિલાસ સહજતાથી મળે છે. ઉપદેશ: પ્રજાપતિ કહે છે, દામ્યત, અર્થાત સંયમ રાખો, સેલ્ફ કંટ્રોલ. તાત્પર્ય: દેવતાઓને, આધુનિક સમૃદ્ધ લોકોને તેમની ભોગની વૃત્તિ પર સંયમ રાખવાની જરૂર છે. દ્રષ્ટમ આધુનિક સમજ: આજના યુગમાં જે લોકો પાસે પુષ્કળ સુખ સાધન અને સંપત્તિ છે, તેમને આત્મસંયમ, દામ્યતની સૌથી વધુ જરૂર છે, નહીંતર તેઓ ભોગવિલાસમાં આત્મિક પતન કરશે. બ. મનુષ્યોને ઉપદેશ: દત્ત, દાન કરો. મનુષ્યો સ્વભાવથી લોભી અને સંગ્રહખોર હોય છે, કારણ કે તેઓ સખત મહેનત દ્વારા વસ્તુઓ મેળવે છે અને તેને છોડવા માંગતા નથી. ઉપદેશ: પ્રજાપતિ કહે છે, દત્ત, અર્થાત દાન કરો, ચેરિટી, જનરોસિટી. તાત્પર્ય: મનુષ્યોએ તેમના ધન અને કર્મોના ફળમાં આસક્તિ છોડીને દાન, ત્યાગ કરવાનું શીખવું જોઈએ.
દ્રષ્ટમ, આધુનિક સમજ. લોભ અને સંગ્રહખોરીથી પીડાતા મનુષ્ય સમાજે દાન દ્વારા પોતાના લોભને કાબૂમાં કરવો જોઈએ અને સમાજ પ્રત્યેનું પોતાનું ઋણ ચૂકવવું જોઈએ. ક. અસુરોને ઉપદેશ: દયધ્વમ, દયા કરો. અસુરો સ્વભાવથી ક્રૂર, હિંસક અને દયારહિત હોય છે, કારણ કે તેઓ શારીરિક શક્તિનો ઉપયોગ અન્યોને પીડવા માટે કરે છે. ઉપદેશ: પ્રજાપતિ કહે છે, દયધ્વમ, અર્થાત દયા કરો, કમ્પેશન. તાત્પર્ય: અસુરોએ, આધુનિક ક્રૂર અને શક્તિશાળી લોકોએ હિંસા છોડીને કરુણા અને દયાનો ભાવ કેળવવો જોઈએ. દ્રષ્ટમ, આધુનિક સમજ. જે લોકો સત્તા અને શક્તિના મદમાં અન્ય પર અત્યાચાર કરે છે, તેમણે કરુણા, દયધ્વમની ભાવના કેળવવી જોઈએ, જેથી માનવતા જળવાઈ રહે. ત્રિપુટી: દ, દ, દ. આમ, દ અક્ષરમાં ત્રણ મૂળભૂત માનવીય ગુણોનો ઉપદેશ સમાયેલો છે: દામ્યત, સંયમ, દત્ત, દાન અને દયધ્વમ, દયા. આ ત્રણેય ગુણો મનુષ્યના આધ્યાત્મિક વિકાસ માટે અનિવાર્ય છે. 3. તૃતીય બ્રાહ્મણ: હૃદયરૂપી બ્રહ્મની ઉપાસના. આ બ્રાહ્મણ હૃદયને જ બ્રહ્મનું સ્થાન માનીને ઉપાસના કરવાની વાત કરે છે. હૃદય જ બ્રહ્મ છે. હૃદય શબ્દના ત્રણ અક્ષરો છે: ર, હરતી, દ, દદાતી અને ય, એતિ. ર, હરતી, જે પાપને હરી લે છે, દૂર કરે છે. દ, દદાતી, જે શ્રેય, કલ્યાણ આપે છે. ય, એતિ, જે સર્વત્ર ગમન કરે છે, અર્થાત બ્રહ્મ સર્વવ્યાપી છે. તાત્પર્ય: હૃદય એ માત્ર લોહી પંપ કરતું અંગ નથી, પણ તે બ્રહ્મનું ધામ છે. જ્યારે સાધક હૃદય પર ધ્યાન કેન્દ્રિત કરીને આ ત્રણેય ગુણોને સમજે છે, ત્યારે તે બ્રહ્મના સ્વરૂપને સમજી શકે છે. દ્રષ્ટમ, આધુનિક સમજ. આજના યુગમાં મન અને હૃદયને અલગ માનવામાં આવે છે. આ ઉપાસના આપણને શીખવે છે કે બુદ્ધિ અને ભાવનાનું કેન્દ્ર હૃદય જ છે. જ્યારે આપણે શાંતિથી હૃદયના ધબકારા પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ, ત્યારે આપણું મન શાંત થાય છે અને આપણે હૃદયમાં રહેલા દયા, સંયમ અને ત્યાગના ગુણોને વિકસાવી શકીએ છીએ. 4. ચતુર્થ બ્રાહ્મણ: સત્યની ઉપાસના, સત્યમ. આ બ્રાહ્મણ સત્યને બ્રહ્મનું સ્વરૂપ માનીને તેની ઉપાસના કરવાની વાત કરે છે. સત્ય, સત્યમ શબ્દના પણ ત્રણ અક્ષરો છે: સ, તિ અને યમ. સ અને યમ એ મૃત્યુરૂપ છે, જે આ જગતની નશ્વરતા દર્શાવે છે. તિ એ અવિનાશી અમૃતરૂપ છે. તાત્પર્ય: જગત સ અને યમ પરિવર્તનશીલ છે, પણ જે મધ્યમાં રહેલું તિ છે તે અપરિવર્તનશીલ બ્રહ્મનું પ્રતીક છે. આ ઉપાસના દ્વારા સાધક પરિવર્તનશીલ જગતની વચ્ચે પણ અપરિવર્તનશીલ સત્યને પકડે છે. દ્રષ્ટમ, આધુનિક સમજ. જીવનમાં આવતા ચઢાવ ઉતાર, સ અને યમની વચ્ચે જે સત્ય તિ સ્થિર રહે છે, તે જ આત્મિક જ્ઞાન છે. આપણે ક્ષણિક સફળતા કે નિષ્ફળતામાં ખોવાઈ ન જઈએ, પણ આપણા આંતરિક મૂલ્યો અને સત્ય પર સ્થિર રહીએ, તે જ આ ઉપાસનાનો સાર છે.
5. પંચમ બ્રાહ્મણ, મનરૂપી બ્રહ્મની ઉપાસના. પાંચમા બ્રાહ્મણમાં મનની ઉપાસના કરવાની વાત છે, કારણ કે મન દ્વારા જ બ્રહ્મ સુધી પહોંચી શકાય છે. મન એ જ બ્રહ્મ છે. તે મન આકાશ જેટલું વિશાળ છે. મનની પાંચ દિશાઓ સાથે ઉપાસના. 1. પૂર્વ, મન વાણીથી જોડાયેલું છે. 2. પશ્ચિમ, મન શ્વાસ, પ્રાણથી જોડાયેલું છે. 3. દક્ષિણ, મન આંખ, ચક્ષુથી જોડાયેલું છે. 4. ઉત્તર, મન કાન, શ્રોત્રથી જોડાયેલું છે. 5. મધ્ય, મન આત્મા, શરીરથી જોડાયેલું છે. તાત્પર્ય, મન એ જ બ્રહ્મ છે જે આપણી બધી ઇન્દ્રિયોને જોડે છે. મન સર્વવ્યાપી છે, જેમ આકાશ સર્વવ્યાપી છે. મન પર વિજય મેળવવો એટલે બ્રહ્મ પર વિજય મેળવવો. દ્રષ્ટમ, આધુનિક સમજ. માઇન્ડફુલનેસ. માઇન્ડફુલનેસ. આજના યુગમાં મનને શાંત રાખવા અને એકાગ્ર કરવા માટે માઇન્ડફુલનેસનો અભ્યાસ થાય છે. આ બ્રાહ્મણ એ જ્ઞાન આપે છે કે મન આપણી દરેક ઇન્દ્રિય સાથે કેવી રીતે જોડાયેલું છે. જો આપણે મનને વશ કરી લઈએ તો આપણી સર્વ ઇન્દ્રિયો અને કાર્યો આપોઆપ નિયંત્રિત થઈ જાય છે. 6. ષષ્ઠમ બ્રાહ્મણ, પ્રકાશ અને વિદ્યુતરૂપી બ્રહ્મની ઉપાસના. આ વિભાગમાં વિદ્યુત, વીજળી અને યશ, પ્રકાશને બ્રહ્મનું સ્વરૂપ માનીને તેની ઉપાસના કરવાનું કહેવાયું છે. વિદ્યુત એ બ્રહ્મ છે. વિદ્યુત એક જ છે, પણ તે અલગ અલગ રૂપોમાં પ્રગટ થાય છે. તાત્પર્ય, જેમ વિદ્યુત સર્વવ્યાપી અને સર્વશક્તિમાન હોવા છતાં તે જુદા જુદા ઉપકરણોમાં જુદા જુદા રૂપે કાર્ય કરે છે, તેમ બ્રહ્મ પણ સર્વત્ર એક જ શક્તિ રૂપે કાર્ય કરે છે. દ્રષ્ટમ, આધુનિક સમજ. એનર્જી, શક્તિનો સિદ્ધાંત. આજના વિજ્ઞાનમાં આપણે જાણીએ છીએ કે ઊર્જા, શક્તિ ક્યારેય નાશ પામતી નથી, તે માત્ર રૂપ બદલે છે. આ ઉપાસના એ જ દર્શાવે છે કે જગતની મૂળભૂત ઊર્જા, બ્રહ્મ, સર્વશક્તિમાન અને અવિનાશી છે. વીજળી, સૂર્યપ્રકાશ, અગ્નિ માઇનસ આ બધું તે જ મૂળભૂત શક્તિનું પ્રતીક છે. 7. સપ્તમથી પંચદશ બ્રાહ્મણ, અન્ય મહત્વની ઉપાસનાઓ. આ પછીના બ્રાહ્મણોમાં વિવિધ વિભાવનાઓ, કોન્સેપ્ટ્સને બ્રહ્મ માનીને તેની ઉપાસના કરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. સપ્તમ બ્રાહ્મણ, વાણી અને વસ્ત્રરૂપી બ્રહ્મની ઉપાસના. વાણી, વેક અને શરીર, જે વસ્ત્ર જેવું છે, ને બ્રહ્મ માનીને ઉપાસના કરવી. તાત્પર્ય, આપણી વાણીમાં શક્તિ છે, તે બ્રહ્મનો અંશ છે. શરીર આત્માનું વસ્ત્ર છે, તે પણ બ્રહ્મની રચના છે. આ બંનેનો સન્માનપૂર્વક ઉપયોગ કરવો. અષ્ટમ બ્રાહ્મણ, અગ્નિ અને જળની ઉપાસના. અગ્નિ, ફાયર અને જળ, વોટરને બ્રહ્મ માનીને ઉપાસના કરવી. તાત્પર્ય, અગ્નિ શુદ્ધિનું પ્રતીક છે અને જળ જીવનનું પ્રતીક છે. આ તત્વોને બ્રહ્મ માનીને તેમની શુદ્ધતા અને જીવનશક્તિનું ધ્યાન કરવું. નવમ બ્રાહ્મણ, દિશાઓની ઉપાસના.
દિશાઓ, ડિરેક્શન્સ અને ઉપદિશાઓને બ્રહ્મ માનીને ઉપાસના કરવી. તાત્પર્ય: બ્રહ્મ સર્વવ્યાપી છે. તે કોઈ એક દિશામાં મર્યાદિત નથી. આ ઉપાસનાથી મન દિશાના બંધનમાંથી મુક્ત થાય છે. ડ. દશમ બ્રાહ્મણ, અન્ન, ભોજન રૂપી બ્રહ્મની ઉપાસના. અન્ન, ભોજનને બ્રહ્મ માનીને તેની ઉપાસના કરવી. અન્નમ બ્રહ્મ. તાત્પર્ય: અન્ન એ જીવન અને શરીરનો આધાર છે. તેનું સન્માન કરવું અને તેને બ્રહ્મનું પ્રતીક માનીને ગ્રહણ કરવું. ઈ. એકાદશ બ્રાહ્મણ, તપ અને કર્મની ઉપાસના. તપ, ઓસ્ટેરિટી અને કર્મ, એક્શનને બ્રહ્મ માનીને ઉપાસના કરવી. તાત્પર્ય: તપ અને નિષ્કામ કર્મ એ આત્મશુદ્ધિના મુખ્ય સાધનો છે, જે બ્રહ્મ સાથે જોડે છે. ફ. દ્વાદશ બ્રાહ્મણ, પ્રાણ, શ્વાસરૂપી બ્રહ્મની ઉપાસના. પ્રાણ, શ્વાસને બ્રહ્મ માનીને ઉપાસના કરવી. તાત્પર્ય: પ્રાણ એ જીવનનો આધાર છે. જ્યાં સુધી પ્રાણ છે, ત્યાં સુધી જ જીવન છે. પ્રાણાયામ દ્વારા બ્રહ્મ સાથે જોડાણ સ્થાપિત કરવું. જ. ત્રયોદશ બ્રાહ્મણ, બ્રહ્મચારી ઉપાસના. બ્રહ્મચારી, વેદનો અભ્યાસીની ઉપાસના. તાત્પર્ય: જ્ઞાન અને શીલના માર્ગ પર ચાલનાર બ્રહ્મચારી વ્યક્તિ દ્વારા જ બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. હ. ચતુર્દશ બ્રાહ્મણ, પ્રજાપતિની ઉપાસના. પ્રજાપતિની ઉપાસનાને ચાર મહાન કાર્યો સાથે જોડવામાં આવે છે: સત્ય, ટ્રુથ, શ્રદ્ધા, ફેથ, તપ, ઓસ્ટેરિટી અને દાન, ચેરિટી. તાત્પર્ય: આ ચાર ગુણો દ્વારા જ જગતની ઉત્પત્તિ અને સંચાલક પ્રજાપતિનું જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. આઈ. પંચદશ બ્રાહ્મણ, સૂર્ય અને પ્રાર્થના. આ બ્રાહ્મણનો અંતિમ ભાગ સૂર્ય, બ્રહ્મનું તેજસ્વી સ્વરૂપની ઉપાસના અને મૃત્યુ સમયે કરવામાં આવતી પ્રાર્થનાઓ પર છે. આ પ્રાર્થનાઓનો હેતુ શરીર છોડ્યા પછી પણ બ્રહ્મલોકની પ્રાપ્તિ માટે છે. હિરણ્મયેન પાત્રેણ સત્યસ્યાપિહિતં મુખમ. તત્ત્વં પૂષન અપાવૃણુ સત્યધર્માય દૃષ્ટયે. અર્થ: હે સૂર્ય, પૂષન, સત્યનું મુખ સુવર્ણના પાત્રથી ઢંકાયેલું છે. હે પોષણકર્તા, તે સત્યના ધર્મનું દર્શન કરવા માટે તેને ખોલો. તાત્પર્ય: આ જગતનું મોહક રૂપ સોનાના પાત્ર જેવું સાચા સત્ય, બ્રહ્મને ઢાંકી દે છે. સાધક પ્રાર્થના કરે છે કે આ મોહનો પડદો દૂર થાય, જેથી તે અંતિમ સત્યનું દર્શન કરી શકે. દ્રષ્ટમ, આધુનિક સમજ. ગ્લેમર, ગ્લેમરનો પડદો. આજના યુગમાં મીડિયા, પૈસા અને પદનું જે બાહ્ય આકર્ષણ છે, તે સુવર્ણના પાત્ર જેવું છે, જે આપણને જીવનના સાચા હેતુ અને સત્યથી દૂર રાખે છે. જ્ઞાનીની પ્રાર્થના એ છે કે આપણે આ બાહ્ય ચમકને ઓળખી શકીએ અને આંતરિક સત્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ.
બૃહદારણ્યક ઉપનિષદનો આ પાંચમો અધ્યાય ખિલકાંડ વ્યવહારિક જીવનમાં બ્રહ્મજ્ઞાનનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખવે છે. 1. લક્ષ્ય, પૂર્ણત્વની અનુભૂતિ. અધ્યાયની શરૂઆત પૂર્ણમદઃથી થાય છે. આ દર્શાવે છે કે મનુષ્યનું અંતિમ લક્ષ્ય અપૂર્ણતાના ભાવમાંથી મુક્ત થઈને પૂર્ણત્વ, બ્રહ્મનો અનુભવ કરવો છે. ઉપાસના એ આ લક્ષ્ય સુધી પહોંચવાનું વ્યવહારિક સાધન છે. 2. સાધન, ત્રિપદી ગુણો. દ, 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 દ નો ઉપદેશ મનુષ્યના નૈતિક અને આધ્યાત્મિક વિકાસનો પાયો છે. દામ્યત, સંયમ. પોતાના મન, વાણી અને કર્મો પર સંયમ રાખવો, જે આત્મશુદ્ધિ માટે અનિવાર્ય છે. દત્ત, દાન, ત્યાગ. આસક્તિને છોડવા માટે અને લોભ પર વિજય મેળવવા માટે દાન કરવું. દયધ્વમ, દયા. ક્રૂરતા અને અહંકારને દૂર કરવા માટે સર્વ જીવો પ્રત્યે કરુણા અને દયા રાખવી. આ ત્રણ ગુણો વિના કોઈ પણ ઉપાસના કે જ્ઞાન માત્ર શાબ્દિક જ રહી જાય છે. 3. અંત, સત્યની શોધ અને શાંતિ. અધ્યાયનો અંત સૂર્ય તેજની પ્રાર્થનાથી થાય છે, જે દર્શાવે છે કે અંતિમ સત્ય મોહના પડદા પાછળ છુપાયેલું છે. સાધક આ પડદો હટાવવા માટે પ્રાર્થના કરે છે, જેથી સત્ય ધર્મનું દર્શન થઈ શકે. આ ખિલકાંડ મનુષ્યને તેના આધ્યાત્મિક પ્રવાસમાં આવતા વ્યવહારિક પડકારોનો સામનો કરવા માટે શક્તિ અને દૃષ્ટિકોણ આપે છે, જે તેને અંતે પૂર્ણ શાંતિ, બ્રહ્મનિર્વાણ તરફ દોરી જાય છે.